અને સામે ત્યો દેખાય છે.
એવું બધું તો હા, એકદમ સિમ્પલ.
હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અને આપણા એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે આપણે જઈ રહ્યા છીએ ચાલતા વાઘડી અને સાથે આપણા મિત્રો પણ છે. તમે જોઈ શકો છો પાછળ અહીંયા બે છે ને છેક જો તમને બે દેખાશે. તો ચાલતા જઈએ છીએ. આજના વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કુલ ટોટલ આપણા પાંચ મિત્રો છીએ અને આપણે ચાલતા જઈએ છીએ, એટલે બસ ખાલી દર્શન કરવા માટે આપણે ચાલતા જઈએ છીએ. બીજું કંઈ મોનેલું કે એવું કંઈ સ નહીં, પણ મિત્રો મિત્રો કે ચાલો આપણે આજે ચાલીને જઈએ. લગભગ હોયથી આપણો આપણા ગામથી, એટલે કે મારા ગામથી ચાલીને જઈએ તો લગભગ વીસ ત્રીસ કિલોમીટર જેટલું થતું હશે. તો વિચાર કર્યો કે ચાલો જઈએ ચાલીને, મિત્રો સાથે એન્જોય કરીએ. તો ફાઇનલી મિત્રો, જો પાણીની બોટલ લઈ લીધી વચ્ચેથી, કારણ કે આગળ આપણે પાણી પીવું પડે, તરસ લાગે અને છીએ ચાલતા. પાછળ જો આપણે જે બે મિત્રો તમને નતા બતાય બતાવી દો જો, તો આ બે પાછળ મિત્રો હતા ને બે મિત્રો આગળ જતા રહ્યા છે.
મોજ બરફ પડે છે. હા, કુદરત.
અહીંયા જો મિત્રો, ઉપવાસ માટે કેવડું લેવામાં આવે છે.
એ રિલાયન્સ વાળી
જ્ઞાન કી બાતે.
એની જ વાત.
તો અહીંયા મિત્રો જો વેફર લાયા છે.
પૈસો ખાતામાં અનલિમિટેડ હોય, ઓકળો ના, પણ જે તારો કોક કોક કદી લેવાની તાકાત હોય.
બધાનો ઉપવાસ છે એટલે વચ્ચે નાસ્તા જેવું કરીએ છીએ. વચ્ચે એક દુકાન જેવું આવ્યું માપનું.
એવું બધું તો હા, એકદમ સિમ્પલ.
તો જો નાસ્તા જેવું કરી પાછા ચાલતા થઈ ગયા.
જવું જ હોય તો કરી દે.
પેલો રેફર કરી
જો મિત્રો, બધા એકબીજાને વાતો કરતા કરતા લગભગ દસથી વીસ કિલોમીટર, અંદાજ પંદર તો થયું જ હશે, તો એટલું આપણા આગળ આવી જાય છીએ. લગભગ પંદર જેટલું બાકી, ત્રીસ બત્રીસ કિલોમીટર જેવું થાય છે.
કોઈ આપણે ક્યાં એવું મેં ના
અને પાછળ જો વાતો કરતા કરતા ચાલીએ છીએ. ફાઇનલી મિત્રો, જો વાઘડી સાબરમતી નદીના કિનારે જે ડેમ બંધ્યો છે નવો અત્યારે, એ જગ્યાએ આપણે છીએ. અને જે વાઘડી પોક્યા નહીં, પણ જો બધા આપણા વ્યૂ નિહાળીએ છીએ અત્યારે. અને આપણે વાઘડી પોકવાની તૈયારીમાં છીએ, એટલે આપણે આ તેડી છીએ.
આ ધરે છે મોટું
અને સામે ત્યાં દેખાય છે જે આ નદી પાર કરીને પેલા બાજુ જઈશું એટલે વાઘડી રામદેવપીરનું મંદિર છે, જો આપણે દર્શન કરશું.
વજન તો
અને અત્યારે જો આ વ્યૂ નિહાળીએ છીએ આપણે, જે ડેમ નવો બંધ્યો છે, તો આપણે જો ચાલતા થઈ ગયા અને બેસ્ટ એવો વ્યૂ મળી રહે એવું છે, તમે જોઈ શકો છો. સનરાઈઝ થાય છે ડેમ, અને આપણે સામે રહીએ વાઘડી મંદિર, જો આપણે જવાનું છે લાસ્ટ સ્ટેજ ઉપર, એટલે કે આપણે થોડું જ બાકી છે, એક કિલોમીટર જેવું જ. તો ફાઇનલી જો અહીંથી આપણે ચાલ્યા આવું અને હાલ નદી પાર કરીને જઈશું પેલ બાજુ. તો જો મિત્રો, શોર્ટકટ રસ્તો અપનાવ્યો છે, આપણે શોર્ટકટ થઈને જઈએ છીએ, એટલે જો હશો છે એમ જઈએ છીએ, તમને બતાવું. અશોકભાઈ, શોર્ટકટ કેવો છે?
પથરા મોડીને
બરોબર છે શોર્ટકટ? બરોબર છે.
એ આપણા ગામમાં જિંદગી આપણે જન્મ્યા નહીં હોય
તો આપણે ત્યાં રહીને હાલ જોતા હતા અને આપણે પછી ઉતરીને હોયા.
એ
અને જો હવે બેસ્ટ એવો વ્યૂ છે,
હજી ના લેવલ જ ભરી ખાલી એમનો.
હજી કોમ ચાલુ છે.
હજી તો ગેટ તો નાખ્યા જ નહીં.
તો ફાઇનલી આપણા સાબરમતી નદીમાં છીએ અત્યારે.
એટલે ઓફલાઈન ને તો અવળા અવળા છે. આ હેરા નથી, આ તો એમનો ખાલી
જો પગમાં ચપ્પલ નહીં, અઢવણા પગે છીએ અત્યારે.
આ ગેટ જ પથરા ડબલ થઈ ગયા.
અને વ્યૂ જુઓ તમે ખાલી,
આટલું આ તો કોઈ ના કહેવાય. પેલા તો ગાડીઓ લઈને અમે છે આટલા આવી ગયા.
કેવું છે અશોકભાઈ?
ફાઇનલી જો આપણે ડેમની નીચે આવી ગયા અને આપણે જવાનું છે છેક પેલી તેડી સામેની તેડી, અને આપણે ચાલતા છેકથી હા ઘેરથી આપણે ચાલતા આવ્યા લગભગ ત્રીસ બત્રીસ કિલોમીટર જેવું આપણે ચાલીને આવ્યા.
દોરી ફાટી કરે દોરીને લઈ લે ડાયરેક્ટ હેડિંગ નીકળે.
અને છેલ્લા બે વાગે જવા નીકળ્યા હતા આપણે, અરે દોઢ વાગે,
બાર ને પોચ,
બાર પોત્રીએ ના બાર પોત્રીએ નીકળ્યા.
અગિયાર પોત્રીસ.
હા ગણી લે તો અત્યારે વાગવા થયા છે પાંચ જેવા વાગવા થઈ ગયા છે. કમ્પ્લીટ ટાઈમ જોઈને કહી દઈએ આપણે
કે બે જો ને ગણે
પાંચ વાગીને છ મિનિટ થઈ છે. વાઘડી એક એક કિલોમીટરથી ઓછું બાકી છે. અમુક જઈને તમને દર્શન કરીએ રોમાપીરનો, આપણે કરીએ, કન્ટિન્યુ બન્યા રહો.
એ પેલો પાથરો પડેલો આછી ઉપડી.
મજા આવે એવું ઠંડુ ઠંડુ પાણી છે.
લઈ લે મજા.
ના આવું છે
આ પાણી તો હમણાં ટાઢ વાય હું.
તો જો એકોડ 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 આવશે આપણે છીએ આગળ. અને શું ગાળા પગ એટલે કે દૂધ ધીરે ધીરે ચાલે, જેમ કે કોકરા જે આ અંદર જે ઘોડિયા પથ્થર ને એ ખુશાઈ છે છેકથી ચાલીને આવ્યા છીએ અને ચપ્પલ વગર આવ્યા છીએ એટલે થોડું આમ પગમાં બળતા જેવું બળે છે વધારે. આમ તો અંબાજી જેટલું આપણે ચાલીને જઈએ સિત્તેર એંસી કિલોમીટર જેવું તો આટલી તકલીફ નહીં પડતી, પણ આપણે શોર્ટકટ રસ્તામાં એટલે અને બહુ ટાઈમથી આપણે ચપ્પલ વગર એવું ચાલ્યા નહીં. આપણે શોખ જઈએ તો ચપ્પલ પહેરીને જ જઈએ છીએ, પણ આજે ઈચ્છા થઈ કે ચપ્પલ નહીં પહેરી જવું, ઉઘાડા પગે જઈએ તો થોડો દુખાવો થઈ ગયો છે પગમાં. બાકી પહોંચી ગયા છીએ આમ પાંચ વાગવાની તૈયારી છે. અરે પાંચ વાગીને દસ મિનિટ જેવું થયું છે, પાંચ વાગી ગયા છે.
એ તમે થઈ શકો ચો આયા હતા, ચો આયા હતા, ગોથે ન જાય એ તો
મિત્રો જોઈ શકો છો પથ્થર ઘસાઈ ઘસાઈને ઘોડિયા થઈ જશે એકદમ બટાકો જેવા. જો ભાઈ નદી પાર કરીને આવી છે આપણો સામાન તેડી.
અમે નાચતા હોવા.
પાછો જો જમ જમ નજીક આવે છે મિત્રોનો હોશ જોશ બરોબર જાગી ગયો છે અને આવી ગયા આવી ગયા જો હો મન તેડી. મિત્રો આ જગ્યાનો આપણો બે વાર વિડીયો બનાવ્યા છે, ના જોયા તો ચેનલ ઉપર જઈને જોઈ લેજો. ફૂલ વિડીયો આપણો બનાવેલા છે બે વાર, પણ આ વાર vlog ટાઈપનો કીધું વિડીયો બનાવી આપણે ચાલીને જઈએ છીએ એટલે.
થોડું હજુ તો જીવે આપણે બે શું કરીએ છીએ
ફાઇનલી જો આપણે વાઘડીના અંદર આવી ગયા.
લી વાળા આવે.
તો વાઘડીની અંદર આપણે એન્ટર થઈ ગયા છો. તો મિત્રો જોઈ શકો છો આ સ વાઘડીનો મેળો. અત્યારે આપણે થોડા મોડા આવ્યા છીએ એટલે મેળો ભૂલી ગયો છે, પણ તોય અત્યારે પબ્લિક છે. પાંચ છ વાગ્યા થયા છે તોય. તો અહીંયા મિત્રો નવું મંદિર બને છે, તમે જોઈ શકો છો. અને જે રામદેવપીરની જે મૂર્તિને છે ને એ સાઈડમાં એક ઓયડી જેવું કરી છે એ જગ્યાએ ને એ જગ્યાએ મોટું એક મંદિર બને છે. અત્યારે દર્શન કરવા માટે આ બાજુ સાઈડમાં તમે જોઈ શકો છો ઓયડી જેવું કરવામાં આવ્યું છે, જો પબ્લિક દર્શન કરી શકે. અચ્છા,
એટલે ઈ પી પછી તો ઘેર થઈ.
અને આ બાજુ તમે જોઈ શકો છો સાબરમતી નદી. અને અમારા મિત્રો શું કરે છે? કેવડો.
હા,
હમ ફાઇનલી જો મિત્રો ભાઈ આવી ગયો આપણા રિક્ષા લઈને.
મિત્રો, આપણો વાઘડી જઈને વળતો ભૈયા આવ્યો છે લેવા, તો બે ગયા.
કાલે વર્તાવો આવી.
અને પાછળ જો બે યાર
બાળ ચાલો તો એ પણ બ્લોગર.
વાળું ઘેર જઈને આપશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘેરનો, વાગી જશે સાત સાડા સાત આસપાસ વાગી જશે. તમને આ વિડીયો પસંદ આવ્યો, vlog પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સપોર્ટ કરો મિત્રો. તો ચાલો મળશું આગલા vlog માં. ટાટા બાબા, જય માતાજી.